જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 7:45 જેવું થવા આવ્યું છે અને મારા મીસુબેનનું વાન જો હજી નથી આવ્યું ને, તો મીસુબેન અહીંયા રાહ જોવે છે વાનની. કેમ મીસુબેન?
હા.
તો સારું, હાલો, મીસુબેન તૈયાર થઈ જાય. મીસુબેનને તાવ આવ્યો તો એક બે દિવસ ગયા નહીં મીસુબેન. આજે જો એ તૈયાર થઈ ગઈ છે અને હવે સ્કૂલે જાય છે. તો હવે મીસુબેન થઈ ગયા છે રેડી.
કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આજે મારે ભણવા જવાનું છે, આજ શનિવાર, તો મારે સ્કૂલે જવું છે ને હું રેડી થઈ ગઈ છું.
હા, મીસુબેન સ્કૂલે જવું છે, રેડી થઈ ગયા છે અને અહીં જો રાહ જોઈને ઊભા છે કા અહીંયા થઈને બેસી ગયા છે અને એનું વાન આવે એની રાહ જોવે છે. અને આ તો વાનને મોડું થઈ ગયું છે. મીસુબેન તો કયું ના તૈયાર થઈ ગયા, એટલે મીસુબેન બહુ લેટ થઈ જાય કા, બૂટ પહેરે ને એવું બધું કર્યા રાખે ને ત્યાં તો વાન આવી જાય. તો સારું, હાલો, અને મારે જો અહીંયા શાકભાજી લેવાની છે. શાકભાજીની રિક્ષા રેકડી આવી ગઈ છે કા મીસુબેન? તો હું શાકભાજી લઈ આવું ને મીસુબેન રાહ જોવે, વાન આવે તો વહી જાજો હો બેન.
હા.
કે નહીં જા?
નહીં.
જો એને ના તો પહેલા પરવારી જોઈ. તો સારું, હાલો, હું શાકભાજી લઈ આવું. ઘડિયાળમાં થઈ ગયા છે 5 અને મારે બનાવવું છે કેરીનું અથાણું, કે તાજે તાજું ખાવા માટે. અથાણું તો આપણે કેરીનું બનાવીએ જ છીએ, પણ હજી કે આખા વર્ષ માટે જે સાચવીને રાખીને અથાણાની તો વાર છે, એવી હજી કેરી બહુ આવી નથી. અને હજી તો બજારમાં આવડી નાની નાની ખાટી જ આવે છે, પણ જો અમારે આ મોટી કેરી આવી ગઈ છે. એ જો કે અમારી તો નથી હો, બીજાના આંબામાંથી તોડેલી છે કે બીજેથી લઈ આવેલી છે એમ. પણ કેરી જો, કેરી જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવી મસ્ત મસ્ત કેરી છે. તો આ આવડી આવડી કેરી તો જો એમણામાં આપણે સુધારીને ખાઈએ તો ખાટી લાગે અને બીજા કંઈ ઉપયોગમાં આવે નહીં, એટલે એને તાજે તાજું જો અથાણું બનાવવું છે. તો મેં બધી જો આટલી કેરી લઈ લીધી છે, એટલીમાંથી તો ઘણું બધું અથાણું થાય. એટલે આ પહેલાં તો છે ને કેરીને જો સુધારી અને નાની નાની એની કટકી કરી નાખું અને પછી એનું અથાણું બનાવી નાખીએ. હજી તો જો મારે રસોઈને થોડીક વાર છે, હજી તો 5 જ વાગ્યા છે. હવે તો દિવસ લાંબા થવા માંડ્યા ને એટલે થોડીક મોડી રસોઈ કરવા વર્ગું છું. એટલે હજી તો વાર હતી ને, તો હું પહેલાં છે ને અથાણું કરવું છે તો એનું જ કરી લઉં એમ. તો જે આ અથાણું પહેલાં કેરી હશે એ સુધારી અને પછી એને હળદર મીઠાવાળી કરી અને થોડીક વાર આપણે રાખી દઈશું અને પછી જ એમાંથી બનાવશું અથાણું. તો જો આ કેરીને આવડી નાની નાની કટકી કરી નાખું, કે નાના ટુકડા એમ. બહુ મોટા કરીએ ને તો આ જલ્દી જલ્દી ગળે નહીં, આપણે તાત્કાલિક જ કરીએ અને તાત્કાલિક જ ખાવાનું છે. એટલે બહુ મોટા ટુકડા કરીએ ને તો આપણે બધે મસાલા વ્યવસ્થિત બેસે નહીં એમ કે મિક્સ ન થાય. એટલે જો નાના નાના કેરીના ટુકડા કરી અને પછી આપણે બનાવી નાખીએ અથાણું. અને મીસુબેન જો સ્કૂલેથી આવીને સીધા દુકાને વહી ગયા છે. એને દુકાનનો ભાગ ન લે ને ત્યાં સુધી તો એને મજા ન આવે. એને ગમે એટલા ખીજાય કે ગમે તે કહી દોય. તો જો એ હમણાં આગળ દુકાને ગઈ છે અને હું ફટાફટ હાલો અથાણું બનાવી નાખું. જો મારે બધી જ કેરીની કટકી થઈ ગઈ છે અને મારી બેન જો અહીં આવીને બેસી ગયા છે અને કેરી ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. કા કેવી ખાટી ખાટી લાગે છે ને?
આજે મને કેરી ખાવાની બહુ મજા આવી ગઈ, બહુ મસ્ત.
બહુ મસ્ત છે જો, ખાટી ખાટી એને બહુ લાગે છે. અને આમાં જો એક કેરી તો આવી રીતે પીળી પીળી થઈ ગઈ હતી ને, એને તો ખાઈને તો બહુ મીઠી મીઠી લાગે છે. મસ્ત મસ્ત આમ ખાવાની મજા જ આવે કા કેરી. જો અમારા બેન તો જો કેરી માપે ખાજો બેન, એને મોટી મોટી કેરી હતી જો, આવી રીતે ગોટલા ઓલા જારીવાળા થઈ ગયા હોય ને એવી સરસ મોટી કેરી એવી હતી ને, તો મસ્તની આ મથાણા ટાઈપ જ આવી હતી. એટલે હું કાલે તાજે તાજું ખાવા માટે કરી નાખું. અને તાજે તાજું અથાણું તો ભાવે, અમારે તો બધાને બહુ ભાવે છે. અને ગયા વખતે મેં બનાવ્યું હતું જ્યારે કેરીની સિઝન હતી ને ત્યારે તાજે તાજું, તો બહુ સરસ બન્યું હતું.
તમને કોઈને ભાવે તો કમેન્ટમાં કહેજો.
હા, તમને કોઈને ભાવે તો કહેજો એમ. તો હવે જો આ કટકી થઈ ગઈ છે ને, તો થોડુંક હળદર ને મીઠું નાખીને હું થોડીક વાર એને રહેવા દઉં છું 10 મિનિટ. અને પછી એને એક પસ્તી ઉપર રાખી અને થોડીક વાર એમણે સૂકવી દઉં, એટલે આની અંદરથી જે પાણી રહેલું હોય ને એ સુકાઈ જાય. કે આપણે એમાં મીઠું ને હળદર નાખીએ તો એનું પાણી તો થાય જ. એકદમ સૂકી થઈ જાય ને પછી જ આપણે એને અથાણું બનાવશું. તો ફટાફટ હળદર ને મીઠું છે ને એમાં મિક્સ કરી દઉં. તો જો મેં આમાં હળદર ને મીઠું છે ને નાખી દીધું છે અને સરસ મજાનું જો મિક્સ કરી અને આપણે થોડીક વાર રહેવા દઈએ 10 મિનિટ. અને પછી પસ્તીમાં સૂકવી દેશું. એટલે થોડીક વાર જો એમનો સુકાશે ને પંખા નીચે રાખીને જ, એટલે એમાં જે મીઠાનું પાણી થયું હોય ને પાણી એકદમ સુકાઈ જશે ને પછી જ આપણે એને અથાણું બનાવશું. જો કે આ તાજે તાજું કરવું એટલે આમાં થોડું ઘણું પાણી રહી જાય તો એ કંઈ વાંધો નહીં, કારણ કે આને થોડાક દિવસ, 8 દિવસ તો આને કંઈ થાય જ નહીં, કદાચ પાણી રહી જાય તોય. અને એમ તો તમે આપણે રાખવું હોય તો આને 25 દિવસ, મહિનો દિવસ સુધી રાખી શકીએ એમ તાજે તાજું. આને કંઈ થાય નહીં, પણ પાણી રહી ગયું હોય ને તો વધારે રાખવું હોય તો બગડી જાય એમ. એટલે હાલો ફટાફટ આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે હું આને સુકવવા માટે મૂકી દઉં 10 મિનિટ પછી. હજી 10 મિનિટ આને રાખવું છે, એટલે એમાં મીઠું છે ને સરસ મિક્સ થઈ જાય અને પછી આપણે એને સૂકવી દઈએ. અને ત્યાં તો હાલો રસોઈનો ટાઈમ થવા આવ્યો છે, તો ફટાફટ રસોઈ વર્ગી જાઓ, રસોઈ બનાવી અને પછી આપણે અથાણાનું કામ છે પાછું કરીએ. તો જો મેં કેરીના ટુકડા છે ને એ બધાને પંખો ચાલુ કરી અને જો અહીં સુકવવા માટે મૂક્યા હતા ને તો એકદમ સરસ ચોકોરા થઈ ગયા છે, સરસ સુકાઈ ગયા છે. અને હવે એને જો થાળીમાં પાછા ભરી લઉં અને પછી આપણે અથાણું છે એની બધી પ્રોસેસ કરી નાખીએ. એટલે અત્યારે જો અથાણું બનાવી નાખું. મારી રસોઈ તો થઈ ગઈ છે અને હવે બસ જો જમવા બેસવું છે, થોડીક વાર છે જમવાની, તો હું કહું પહેલાં છે ને અથાણું જ બનાવી નાખું એમ. સરસ મજાના સુકાઈ ગયા છે અને સરસ કોરા થઈ ગયા છે. તો હવે એને બધાને છે ને હું થાળીમાં ભરી લઉં અને અથાણાના બધા મસાલા છે એ તૈયાર કરી લઉં. અથાણું બનાવવા માટેના બધા મસાલા મેં લઈ લીધા છે. એમાં બોરો લીધો છે, જે આપણે રેગ્યુલર બોરો આવે છે, એમાં દળેલી ખાંડ લીધી છે, હિંગ છે, વરિયાળી છે અને અધકચરી ખાંડી નાખી છે, ચટણી છે અને આમાં તીખાની ભૂકી છે, કાળા મરી કહીએ આપણે જે એ તીખાની ભૂકી છે અને આ તેલ છે. તેલ આટલું જ લેવાનું છે અને સહેજ સહેજ મેં થોડું થોડું ગરમ કરી નાખ્યું છે આંગળી હેતુ. ને મીઠું તો આપણે જો આમાં નાખ્યું હતું તો એ સહેજ નાખશું એટલે કે મીઠું મોરી ન થાય એમ. તો સૌથી પહેલાં તો જો આપણે બોરો છે એ જ આમાં નાખી દઈશું. બધા મસાલામાં નાખી સરસ મિક્સ કરી દઈશું.
પછી થોડી હિંગ નાખશું. પછી આ વરિયાળી તો જે લીધી છે એ બધી વરિયાળી જ નાખી દઈશું. થોડીક ચટણી નાખશું, કેમ કે તીખાસ હોય તો જ અથાણું ભાવે, નહીંતર તો ભાવે નહીં, એટલે ચટણી એટલી નાખી દઈએ. હવે થોડીક તીખાની ભૂકી નાખી દેવી. એટલે તીખાની ભૂકીથી અને વરિયાળીથી છે ને અથાણામાં સ્વાદ સરસ આવે. થોડુંક નાખી દઈએ મીઠું. મીઠું તો જો કે નાખ્યું જ હતું, પણ તોય નકર મોરી લાગે, એટલે સહેજ મીઠું પાછું આપણે નાખી દઈએ. અને આ બધાય મસાલા છે ને એને સરસ મજાના મિક્સ કરી દઈએ અને પછી આપણે ઉપરથી ખાંડ અને તેલ છે આમાં નાખી દઈએ. ચાલો, ઉપરથી આપણે તેલ નાખી દઈએ. એટલે તેલ નાખી દઈએ ને એટલે છે ને બધા મસાલા એ બહુ મસ્ત આમાં મિક્સ થઈ જાય. તેલ તો આમાં ઓછું જ હોય, પણ આ મસાલાને મિક્સ કરવા માટે આપણે આમાં તેલ નાખવું પડે. એટલે જો આ એટલું તેલ નાખી દીધું છે અને એ ગરમ કરીને જ લીધું છે, કે ગરમ કરી નાખ્યું છે તો થોડું થોડું, બહુ નહીં, એકદમ ગરમા ગરમ તો થોડીક વાર ઠરવા દીધું છે, કેમ કે બહુ ગરમા ગરમ તો નખાય નહીં. ને હવે આ દળેલી ખાંડ છે ને એ ખાંડ બધી આમાં લઈ લેશું. કેરી જો બહુ ખાટી હોય એટલે ખાંડ મેં વધારે લીધી છે. તમારે કોઈને ખાટું જો કોઈ ભાવતું હોય તો ખાંડ ન નાખે તો પણ ચાલે, પણ અમારે ખાટું બધાને ઓછું ભાવે છે, એટલે મેં અહીંયા જો દળેલી ખાંડ નાખી દીધી છે. અને હવે અત્યારે જો મેં બનાવ્યું છે ને તો અત્યારે આખી રાત આમ આમ રહેશે ને એટલે કાલ બહુ મસ્ત આ અથાણું ગળી જાય એમ. એક જ દિવસમાં એ ખાધા જેવું થઈ જાય, એટલે કાલથી પછી આપણે એને ખાવું હોય રેગ્યુલર તો ખાવામાં ઉપયોગમાં લઈ શકીએ. તો બહુ મસ્ત છે અથાણું. અને જો કાલ ગળી જાય ને પછી હું બતાવીશ કે આ અથાણું છે કેવું ગળીને કેવું સરસ થઈ ગયું છે એમ. તો હવે અત્યારે આપણે એને ઢાંકી અને મૂકી દઈએ. સવાર થશે ને તો બધા મસાલા બહુ મસ્ત મિક્સ થઈ જાય, કેમ કે આમાં પાણી તો સુકાઈ ગયું હતું, પણ એમ તો થોડું થોડું તો પાણી સેજ સેજ રહ્યું જ હોય ને ખાંડ આપણે દળેલી નાખી છે એટલે એ ખાંડ છે એનું સેજ તો ઓલું રસા જેવું થઈ જશે એમ, એટલે ખાવાની પછી મજા આવે, ગળ્યું ને ખાટું અથાણું એમ. તો હવે આને હું અત્યારે મિક્સ કરી અને મૂકી દઉં અને હવે સવારે પાછું આપણે ચેક કરશું કે અથાણું છે કેવું થઈ ગયું છે. તો મારું અથાણું છે બનીને તૈયાર થઈ ગયું છે. અને અથાણું કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો. તમે કોઈ ટ્રાય ન કરતા હોય તો એક વખત જરૂર ટ્રાય કરજો, કેમ કે આ ખાવામાં બહુ મસ્ત એકદમ ગળી જાય પછી ખાટું મીઠું બહુ મસ્ત લાગે છે તાજે તાજું ખાવામાં એમ. તો અત્યારે જો આને સરસ મજાનું થઈ તો ગયું છે, હવે હું મૂકી દઉં અને સવારે આપણે જોઈએ કે આ કેવું થયું છે.